કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં આપણે તો આવળને બાવળની જાત ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં અરે ધગધગના તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન નિરાતે બેસીને જે ભરચક પીવેને એને પાલવે આ લીલા ગુમાન એને પાલવે આ લીલા ગુમાન અરે રોકે કદાચ કોઈ ટોકે કદાચ તો મહેફિલ થી કોઈ દિવસ ઊઠવાનું નહીં આપણે તો આવડ ને બાવળ ની જાત ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં આપણે તો એની એ સમજણ શું રાખવી આ મસ્તીમાં ખરવું કે ફાલવું આપણા તો લીલાછમ લોહી માં લખેલું છે ગમે તે મોસમ માં માલવું અરે હસવું જો આવે તો હસવું બેફામ અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં